માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે અમારે પ્રોગ્રામ રાખેલો છે રોટલા બનાવવાનો, તો તમે જોતા રહેજો મિત્રો, વિડીયો પૂરા સુધી જોજો. જોવા બધા લેડીસો અત્યારે રોટલા બનાવે છે. ત્રણસો ચૂલા બનાવ્યા છે અમારે, અને આજે રોટલાનો પ્રોગ્રામ છે. તો આજે રસોઈમાં છે રોટલા, રોટલા ભરતું એવું બનાવ્યું છે આજે. તો તો બધા માટે રોટલા બનાવ્યા છે. બધી લેડીસો રોટલા બનાવવા માંડી છે. જો મિત્રો, અત્યારે રાત્રે બનાવે છે, બધા રોટલા બનાવવા બેઠી ગયા છે. તો જો સરસ રીતે રોટલા બનાવે છે બધા બેસીને, જોડે જોડે ચૂલા રાખ્યા છે અને આવી રીતે બધી લેડીસો રોટલા બનાવે છે. જો એક બાજુ ડાયરો પણ ચાલુ છે. તો આવી રીતે બધી લેડીસો જોડે સરસ રીતે બેસી અને રોટલા બનાવે છે બધાને જમવા માટે. રસોઈમાં આજે રોટલા જ છે. તો આવી રીતે રોટલા બનાવ્યા છે બધાએ. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારે આવી રીતે કંઈ પ્રોગ્રામ હોય તો આવી રીતે બધી લેડીસો ભેગા થઈને રોટલા બનાવે છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો પૂરો સુધી વિડીયો જોજો.
બધા ભેગા મળીને આવી રીતે સરસ રીતે રોટલા બનાવ્યા છે. જુઓ મિત્રો, આવી રીતે જોડે બેસીને કોઈ દિવસ રોટલા ના બનાવ્યા હોય તો આવી રીતે પ્રસંગ હોય તો આવી રીતે જોડે બેસી અને રોટલા પણ બનાવીએ અને વાતો પણ કરતા હોય છે જોડે જોડે. જુઓ મિત્રો, કેવી સરસ રીતે રોટલા બનાવે છે બધા વાતો કરતા જઈને. તો જોડે બેસીને તો આવી રીતે રોટલા કદી બનાવ્યા ના હોય તો આજે બધા જોડે બેસી અને રોટલા બનાવે છે. તો ખાસી બધી લેડીસો બનાવે છે રોટલા, ઉંમરવાળા પણ બનાવે છે રોટલા. તો જો સરસ રીતે બધા રોટલા બનાવે છે. અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો મિત્રો, અને વિડીયો પૂરા સુધી જોજો. આ બધા રાત્રે બનાવે છે રોટલા, સવારે તો જમવાનું હોય એટલે રાત્રે બનાવે છે રોટલા બધાને. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.